GirSomnath જિલ્લાના Una તાલુકાના સૈયદ રાજપરા ગામ ખાતે દરિયાઈ બંદર પર રાજાશાહી વખતથી બનાવવામાં આવેલ પ્રોટેક્શન વોલમાં ત્રણ વર્ષ પૂર્વે આવેલ વાવાઝોડામાં સામાન્ય ગાબડા પડ્યા હતા, જે બાદ દર ચોમાસે આવતા વાવાઝોડાના કારણે મોજાની થપાટ લાગતા આ પ્રોટેક્શન દિવાલ તૂટી ગઈ હતી, જેમાં બે સ્થળોએ અંદાજિત અઢાર અઢાર ફૂટ જેટલી દિવાલ તૂટી જવાના કારણે કાંઠા પર વસવાટ કરતા લોકો ભય અનુભવી રહ્યા છે. કાંઠા પર બનાવવામાં આવેલ નવ જેટલા મકાનો પણ ધરાશયી થયા હતા, જેમાં વસવાટ કરતા પંદર જેટલા પરિવારોને વાવાઝોડા સમયે અન્ય સ્થળે સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે સ્થાનિકોએ Una પ્રાંત અધિકારી, Una મામલતદાર અને ક્ષાર અંકુશ વિભાગને લેખિત તેમજ મૌખિક રજૂઆત પણ કરી છે. ક્ષાર અંકુશ વિભાગ Una દ્વારા દરિયાઈ પ્રોટેક્શન દિવાલનો સર્વે કરી કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગને દિવાલની સૈદ્ધાંતિક મંજૂરી પણ આપવામાં જાણ કરવામાં આવી છે. ત્યારે સરકાર દ્વારા આ પ્રોટેક્શન દિવાલની કામગીરી વહેલી તકે મંજૂર કરી ચોમાસા પહેલા બનાવવામાં આવે તેવી ગામ લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
હાલ આપણે સૈયદ રાજપરાના દરિયા કિનારે આવેલી સુરક્ષા દિવાલ પર ઊભા છે, જે તોકતે વાવાઝોડા દરમિયાન ધરાશાયી થયેલી છે. જે દિવાલ ધરાશાયી થઈ ત્યારે પાંચથી સાત મકાન ધરાશાયી થયેલા અને પંદરથી વીસ પરિવારોએ સ્થળાંતરિત કરવું પડ્યું છે. બે હજાર સત્તરથી અમે રજૂઆત કરીએ છીએ, પણ આજ આજ દિન સુધીમાં દિવાલનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું નથી. અને અધિકારીઓને પૂછવામાં આવે તો એવું કહેવામાં આવે છે કે ઉપરથી ગાંધીનગરથી મંજૂરી બાકી છે.
સરકારને મારે નિવેદન એટલું જ છે કે અમે જે રામજી મંદિર પાછળની પ્રોટેક્શન દિવાલ જે પાંચ વર્ષ પહેલાં તોકતે વાવાઝોડાની અંદર જે ધરાશાયી થઈ ગઈ છે અને એને ઘણા મકાનો જે જમીનદોસ્ત થયા છે, તે બાબતે આજે પણ રજૂઆત કરું છું મીડિયા સમક્ષ અને લેખિતમાં અનેકવાર રજૂઆત મેં મુખ્યમંત્રી શ્રી અને મામલતદાર શ્રીના મારફતે ઘણીવાર રજૂઆતો કરેલી છે, પણ હાલ કોઈ તેના પગલાં લેવામાં આવેલ નથી.